નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
અદાણી હોસ્પિટલ ભુજના તબીબોને 1 એપ્રિલથી સ્ટાઇપેન્ડ, નક્કી થયેલ વળતર ન મળતા 300 ડોક્ટરો હડતાલ પર ઉતર્યા.
ગુજરાત સરકારના નિયમો અનુસાર મેડિકલ કોલેજના તબીબોને 1 એપ્રિલ 2024થી સ્ટાઇપેન્ડમાં વધારો ચૂકવવાનો છે. છતાં ભુજમાં ગુજરાત અદાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ કોલેજમાં મેનેજમેન્ટ દ્વારા સ્ટાઇપેન્ડ વધારા અને એરિયર્સની ચૂકવણી અંગે હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા જીકે જનરલ હોસ્પિટલમાં 300 ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા. અદાણી સંચાલિત મેડિકલ કોલેજના મેનેજમેન્ટ દ્વારા માંગો પૂર્ણ ન થતાં તબીબી છાત્રોએ નારાજગી વ્યક્ત કરી હતી. 2 મહિનાથી રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં અને 1 એપ્રિલથી અમલમાં આવેલો વધારો ચૂકવવા પણ હજુ સુધી કોઈ પણ નક્કર બાંહેધરી ન મળતા ડોક્ટરોને હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો હતો.
હું ડૉક્ટર જય ગઢવી, રેસ્પિરેટરી મેડિસિનમાં R1 તરીકે ફરજ નિભાવું છું અને જેડીએમાં મારા વિભાગ તરફથી પ્રતિનિધિ છું. હાલમાં અમે કુલ 150 રેસિડેન્ટ ડૉક્ટર્સ અને 150 ઇન્ટર્ન્સ ડૉક્ટર્સ હડતાળ પર છીએ, કારણ કે ગુજરાત સરકારના 1 એપ્રિલના પરિપત્ર મુજબ અમારું સ્ટાઇપેન્ડ 84,000થી વધારીને 1 લાખ કરવામાં આવ્યું છે તથા ઇન્ટર્ન ડૉક્ટર્સનું સ્ટાઇપેન્ડ 18,000થી વધારીને 22,000 કરવામાં આવ્યું છે. પરંતુ આ વધારો અમને અમારી કોલેજ તરફથી ઓક્ટોબર તરફથી મળશે એવો દાવો કરેલ છે, જે પણ અમને હજી આપવામાં આવ્યો નથી. જો કે સરકારશ્રીના નિયમ મુજબ તો આ વધારો એપ્રિલથી આપવાનો થતો હતો. અમે સતત આ વધારો લેવા માટે તંત્ર તથા આગળની ઓથોરિટી સાથે તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે પણ સતત વાટાઘાટો કરેલી, પરંતુ અમને છેલ્લા 2 મહિનાથી કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી. અમારી રેસિડેન્ટ ડૉક્ટર્સની તથા ઇન્ટર્ન ડૉક્ટર્સની હોસ્પિટલમાં 24 કલાક ફરજ હોય છે અને અમે અમારી ફરજ પર 24 કલાક હાજર રહીએ છીએ. અમારી ભૂખ અને તરસના ભોગે પણ અમે દર્દીની સેવામાં તત્પર રહીએ છીએ. છતાં પણ અમારા કોલેજના મેનેજમેન્ટ દ્વારા અમને <clears throat> અમારો જે વધારો થયેલ છે તે સંતોષકારક રીતે હજી સુધી મળેલ નથી. તેથી છેલ્લે કંટાળીને, મજબૂર થઈને અને મદદ વિહોણા બનીને અમારે આ હડતાળનું પગલું ભરવું પડ્યું છે, જે અમારા માટે પણ બહુ દુઃખદ છે કે દર્દીને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ અમારા પાસે આના સિવાય હવે બીજો કોઈ વિકલ્પ રહ્યો નથી. અમારું મેનેજમેન્ટ આ હડતાળ બાદ અમારા સાથે કોઈ વાટાઘાટો કરવા માટે તૈયાર નથી. છેલ્લા 2 મહિનાથી અમે સામેથી અમારા મેનેજમેન્ટ સાથે વાટાઘાટો કરવા માટે તૈયાર હતા, પરંતુ અમને કોઈ સંતોષકારક જવાબ એમના તરફથી મળેલ નથી અને હજી આગળ પણ આ હડતાળનો ક્યારે સુખદ અંત આવશે તે માટે મેનેજમેન્ટ કોઈ પણ પોઝિટિવ પગલાં લઈ રહ્યું નથી એવું અમને લાગી નથી રહ્યું. તેથી અમે કચ્છની જનતાને જ અપીલ કરીએ છીએ કે તે પણ અમારો પોઈન્ટ સમજે, અમારો સાથ આપે અને અમારા ડૉક્ટર્સની વ્યથા સમજે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.